ભરૂચ ઝાડેશ્વરથી નર્મદા કોલેજ સુધીના રોડનું કામ કૌભાંડમાં ખરડાયું. કરોડોના ખર્ચે બની રહેલા રોડમાં રેતીનો કચરો પુરાણમાં વપરાયો. ભરૂચના ઝાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીના રૂપિયા 23 કરોડના ખર્ચે બની રહેલા ફોર લેન રોડની કામમાં ગુણવત્તાના નામે મજાક બની ગયું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ માર્ગના અધૂરા કામમાં માટી પુરાણને બદલે કોન્ટ્રાક્ટર દ્વારા રેતી ચારણનો કચરો વાપરીને નાગરિકોના પૈસાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ ગેરરીતિએ તંત્રની નિષ્ક્રિયતા અને કોન્ટ્રાક્ટરની બેદરકારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા આ કામગીરી હજી પણ અધૂરી હાલતમાં છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડની અધૂરી કામગીરીને કારણે ધૂળની ડમરીઓ અને અકસ્માતનો જોખમ સતત વધી રહ્યો છે. આગામી સમયમાં નવરાત્રી અને દિવાળી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે, ત્યારે પણ લોકોએ આ જ મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવો પણ ભય સ્થાનિકોને પ્રવર્તી રહ્યો છે. તંત્ર માથા પરથી ભાર ઉતારવા માટે આડેધડ કામ કરી રહ્યું છે, જેના કારણે નવા ભરૂચનું નિર્માણ થવા જઈ રહેલા તવરા જેવા ગામમાં વિકાસના નામે કૌભાંડ થઈ રહ્યું છે. આ સમગ્ર મામલે તંત્રએ તાત્કાલિક દખલગીરી કરીને ઉચ્ચસ્તરીય તપાસ હાથ ધરવી જોઈએ અને ભવિષ્યમાં આવા કૌભાંડ ન થાય તે માટે વિકાસના કામો પર સતત દેખરેખ રાખવા માટે એક પારદર્શક સિસ્ટમ ઊભી કરવી જોઈએ, જેથી સરકારના નાણાંનો સદુપયોગ થાય અને નાગરિકોને ગુણવત્તાયુક્ત સુવિધાઓ મળી રહે.